જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે રામનવમીની ભગવાન શ્રી રામના જન્મની કથા, તેમનું નામકરણ સંસ્કાર, પ્રથમ મુંડન સંસ્કાર ક્યારે કરાવ્યું અને રામનવમીના દિવસે પૂજા કેવી રીતે કરવી તે જાણીશું. અયોધ્યા નગરમાં રઘુકુળ વંશાવલીમાં રાજા દશરથ પોતાના ન્યાય, ધર્મ અને વીરતાથી સમગ્ર રાજ્યમાં જાણીતા હતા. તેમનું રાજ્ય સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ હતું, પરંતુ તેમનું જીવન એક ખોટથી પીડાતું હતું કે તેમને કોઈ સંતાન નહોતું. સંતાન ન હોવાના દુઃખથી ત્રસ્ત રાજા દશરથે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરાવવાનું નક્કી કર્યું. તેમણે મહર્ષિ વશિષ્ઠના માર્ગદર્શનથી પુત્રકામેષ્ઠી યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞ મહર્ષિ શૃંગ દ્વારા સંપન્ન થયો. યજ્ઞ પછી હવનકુંડમાંથી અગ્નિદેવ એક પાત્ર લઈને પ્રગટ થયા. તેમણે કહ્યું કે આ ખીર ત્રણેય રાણીઓના પીવાથી રાજાને પવિત્ર સંતાન પ્રાપ્ત થશે. આ ખીર રાજા દશરથે પોતાની ત્રણ રાણીઓ કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા ત્રણેયની વચ્ચે વહેંચી દીધું. રાણી કૌશલ્યાએ તેમના પાત્રમાંથી અડધી ખીર પીધી. રાણી કૈકેયીએ પણ તેમના પાત્રમાંથી અડધી ખીર પીધી અને જે બંનેની અડધી ખીર બચી હતી તે રાણી સુમિત્રાને બે વખત આપવામાં આવી. કાળક્રમે ત્રણેય રાણીઓએ શુભ સમયે સંતાનને જન્મ આપ્યો. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ પુનર્વસુ નક્ષત્ર અને કર્ક લગ્નમાં કૌશલ્યા માતાએ ભગવાન શ્રી રામને જન્મ આપ્યો. કૈકેયી માતાએ ભરતને જન્મ આપ્યો અને સુમિત્રાએ લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો. આ દિવસ સમગ્ર અયોધ્યામાં આનંદમય ઉજવણીમાં ફેરવાયો. દેવી દેવતાઓએ આ અવતારની વાતથી ખુશ થઈને ફૂલોનો વરસાદ કર્યો. વિષ્ણુના સાતમા અવતાર તરીકે ભગવાન શ્રી રામનો જન્મ રાવણના અંત માટે તથા અધર્મના નાશ અને ધર્મના સ્થાપન માટે થયો હતો. જન્મનો આ દિવસ કંઈક ખાસ હતો, કારણ કે તે દિવસે અસામાન્ય ગ્રહ સ્થિતિ જોવા મળેલી. સૂર્ય, મંગળ, ગુરુ, શુક્ર અને શનિ આ પાંચેય ગ્રહો પોતાની ઉચ્ચ રાશિમાં સ્થિત હતા. આ ગ્રહોની અનુકૂળતા અને શુભ ફળદાયક યોગો ઘડાયેલા હતા. એ મહાન પળે ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ પોતાના સાતમા અવતાર રૂપે અવતરણ લીધું. ભગવાન શ્રી રામનું બાળપણ સુંદર અને શિસ્તભર્યું હતું.
વશિષ્ઠ મુનિ તેમના શિક્ષણ ગુરુ હતા. ભગવાન શ્રી રામ પોતાના ભાઈઓ સાથે પ્રેમથી જીવી રહ્યા હતા. ખાસ કરીને લક્ષ્મણ તેમની સાથે એક છાયાની જેમ રહેતા હતા. ભગવાન શ્રી રામનો સ્વભાવ સૌમ્ય, ધર્મનિષ્ઠ અને નમ્ર હતો. ભલે તેઓ રાજકુમાર હતા, તેમ છતાં તેઓએ સૌની સાથે સમતાપૂર્વક વર્તન કર્યું. તેમણે ગુરુની આજ્ઞાનું પાલન કર્યું, વડીલોની સેવા કરી અને નૈતિક મૂલ્યોનું પાલન કરવાનું શિક્ષણ આપ્યું. ભગવાન શ્રી રામ મર્યાદાનો પરિચય આપે છે. તેઓ પતિ તરીકે એકનિષ્ઠ, પુત્ર તરીકે આજ્ઞાકારી, ભાઈ તરીકે પ્રેમભર્યા, રાજા તરીકે ન્યાયી અને દુશ્મન માટે પણ તેઓ કૃપાળુ હતા. તેમનું જીવન એ એક આદર્શ ગ્રંથ સમાન છે, જેમાં તેમના દરેક સંબંધોનું પવિત્ર સ્વરૂપ દેખાય છે. તો હવે આપણે ભગવાન શ્રી રામનું નામકરણ કોણે કર્યું તે જાણીએ. અયોધ્યાની ધરા આનંદથી ઝંકારી ઉઠી હતી. મહારાજ દશરથના રાજમહેલમાં દીપ પ્રગટ્યા હતા. શંખ ધ્વનિ થવા લાગ્યા હતા, કારણ કે ચાર યશસ્વી પુત્રોના જન્મ બાદ હવે સમય હતો નામકરણ સંસ્કારનો. હિન્દુ સંસ્કૃતિનો એ અગત્યનો સંસ્કાર, જ્યાં બાળકને તે નામ આપવામાં આવે છે જે જન્મભૂમિ પર તેનો ધર્મ અને કર્તવ્ય નિર્ધારિત કરે છે. મહારાજ દશરથે આ વિશિષ્ટ વિધિ માટે પોતાના ગુરુ અને રાજપુત્રોના જીવનના માર્ગદર્શક મહર્ષિ વશિષ્ઠજીને આદરપૂર્વક આમંત્રિત કર્યા. મહર્ષિ વશિષ્ઠ જ્યારે રાજમહેલ પહોંચ્યા ત્યારે સમગ્ર અયોધ્યા પ્રકાશમય થઈ ગયું. તેમના ચરણધૂળથી મહેલ પણ પવિત્ર બની ગયું. સૌપ્રથમ યજ્ઞકુંડમાં અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી. વેદ મંત્રોની ગુંજ સાથે પંચામૃતથી બાળકોને સ્નાન કરાવવામાં આવ્યું અને પછી દરેક પુત્રને વશિષ્ઠ મુનિની ગોદમાં લાવવામાં આવ્યા. મહર્ષિ વશિષ્ઠે સર્વપ્રથમ કૌશલ્યા માતાના પુત્ર તરફ જોયું. તેમનો ચહેરો તેજસ્વી હતો, આંખોમાં અનોખી શાંતિ હતી, જાણે ચિરાનંદ પરમાત્માનું અંશ સ્વરૂપ હોય. મહર્ષિએ કહ્યું કે આ બાળક કોઈ સામાન્ય નથી, આ તો ધર્મનું જીવંત સ્વરૂપ છે. એકદમ ન્યાયપ્રિય, કરુણાવાન અને રક્ષક બને એવા ગુણો ધરાવે છે. આ બાળકનું નામ રાખ્યું રામ, જેમાં આખું બ્રહ્માંડ વિશ્રામ પામે છે. વશિષ્ઠજીના કહ્યા અનુસાર રામ નામ બે પવિત્ર ધ્વનિઓથી બનેલું છે, જેમાં એક છે અગ્નિબીજ અને બીજું છે અમૃતબીજ. આ બંને અક્ષરોનું ઉચ્ચારણ કરવાથી શરીરમાં દિવ્ય ઉર્જાનો પ્રવાહ સર્જાય છે અને આત્માને આંતરિક શાંતિ મળે છે.
આપમેળે યજ્ઞશાળા આનંદથી ગુંજી ઉઠી. રામ રામ લોકોના મોઢેથી નીકળતું એ પવિત્ર નામ જાણે વિષ્ણુના નામનો જાપ હોય એવું લાગતું હતું. પછી કૈકેયી માતાના પુત્ર તરફ નજર કરી. મોટા નેત્રો, સુંદર શારીરિક રચના અને વાણીમાં મધુરતા. વશિષ્ઠજીએ તેમના માટે નામ રાખ્યું ભરત, જે ભક્તિ, ધર્મ અને રાજ્યના સંતુલનનું પ્રતીક બની રહેશે. છેલ્લે સુમિત્રા માતાના બે પુત્રો, એક શાંત, તેજસ્વી અને બીજા મોજીલા અને હસતા રમતા. વશિષ્ઠજીએ પહેલાનું નામ લક્ષ્મણ અને બીજાનું નામ શત્રુઘ્ન રાખ્યું, જે શત્રુઓના વિનાશક બનશે પરંતુ હંમેશા ભાઈઓ માટે સમર્પિત રહેશે. એ દિવસ માત્ર નામકરણનો નહોતો, એ દિવસ હતો દૈવી અવતારોના ચિહ્નરૂપ નવયુગની શરૂઆતનો. શ્રી રામનું નામ માત્ર અયોધ્યા નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે શ્રદ્ધાનું માર્ગદર્શન બની ગયું. એ રીતે મહર્ષિ વશિષ્ઠે રાજા દશરથના ચારેય પુત્રો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનું નામકરણ સંસ્કાર વિધિપૂર્વક કર્યું. તો હવે આપણે ભગવાન શ્રી રામનું પહેલું મુંડન ક્યારે અને ક્યાં કરાવ્યું હતું તે જાણીએ. જેમ હિન્દુ સંસ્કૃતિમાં 10 સંસ્કારોમાં એક મુંડન સંસ્કાર છે, જે બાળકના પ્રથમ વાળ ઉતારવા માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સંસ્કારથી બાળકની બુદ્ધિ વધારે પ્રખર બને છે અને તેને ભૂતકાળના કૃમિ દોષોથી મુક્તિ મળે છે. શ્રી રામના નામકરણ પછી અયોધ્યામાં મુંડનની તૈયારી શરૂ થઈ. રાજવંશમાં પરંપરા પ્રમાણે બાળકોના મુંડન કરાવવાનું જરૂરી માનવામાં આવતું હતું. એટલે દરબારમાં ચર્ચા ઊભી થઈ કે ભગવાન રામ તેમજ અન્ય ત્રણેય ભાઈઓનું મુંડન ક્યાં અને કેવી રીતે કરાવવું. રાજા દશરથે આ વિષયમાં ગુરુ વશિષ્ઠની સલાહ માગી. ગુરુદેવ વશિષ્ઠે તેમને સમજાવ્યું કે આ શાસ્ત્રોક્ત વિધિ શ્રેષ્ઠ ઋષિના આશ્રમમાં કરાવવી યોગ્ય રહેશે. તેથી તેમણે ઋષિ શૃંગના આશ્રમમાં મુંડન કરાવવાની ભલામણ કરી. પછી રાજા દશરથ તમામ રાણીઓ અને ચારેય બાળકો સાથે ઋષિ શૃંગના આશ્રમ તરફ રવાના થયા. તે પવિત્ર સ્થાન પર મંગળ પ્રસંગ યોજાયો. મુંડન માટે તિથિ, નક્ષત્ર અને મુહૂર્ત અનુસાર યોગ્ય સમય નક્કી કરવામાં આવ્યો. અંતે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આમ ચારેય ભાઈઓનું મુંડન સંસ્કાર સંપૂર્ણ રીતે ઋષિ શૃંગની હાજરીમાં વિધિપૂર્વક કરવામાં આવ્યું. શાસ્ત્રોમાં એ પણ ઉલ્લેખ છે કે મુંડન સંસ્કાર બાદ બાળક વધુ આરોગ્યવાન, બુદ્ધિશાળી અને સંવેદનશીલ બને છે. શ્રી રામજીના જીવનમાં આ બધું જ દર્શાય છે. તેઓ દયાળુ, શક્તિશાળી અને તેજસ્વી રાજકુમાર બન્યા હતા.
તો હવે આપણે ભગવાન શ્રી રામના જીવનમાંથી શું પ્રેરણા મળે છે તે જાણીએ. આજના સમયમાં જ્યારે સમાજ સત્ય અને ધર્મથી દૂર થતો જાય છે, ત્યારે શ્રી રામનું જીવન પથદર્શક બની રહે છે. તેઓએ બતાવ્યું કે સત્ય માટે કોઈ પણ ત્યાગ નાનો નથી. જ્યારે દુર્જનો વિધ્વંસ માટે ઉઠે છે, ત્યારે ધર્મવીર જ આગળ આવે છે. વચનનું પાલન એ સૌથી મોટી ધર્મ સેવા છે. શ્રીરામ એક માત્ર પાત્ર નથી, તે એક મર્યાદાનો, કરુણાનો અને ધર્મનો વિચાર છે. રામનવમી માત્ર જન્મોત્સવ નથી, તે એક ચેતનાનો ઉત્સવ છે. દરેક ઘરમાં જય શ્રી રામના નાદ સાથે અંધકારમાં પણ ધર્મની જ્યોત માટે એક નવી ભાવના જન્મે. તો હવે આપણે રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા કેવી રીતે કરવી તે જાણીએ. રામનવમીના દિવસે વહેલા ઉઠીને સ્નાન કરવું. શરીર અને મન બંનેને પવિત્ર રાખીને સાફ કપડાં પહેરવા. પછી ઘરના પૂજા સ્થળ પર ગંગાજળ છાંટી સાફ કરી શોભાયમાન અને પવિત્ર બનાવવું. શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણ અને હનુમાનજીના ફોટા સાથે કે મૂર્તિ બાજોઠ કે પાટલા પર લાલ અથવા પીળા કપડા પર મૂકી પૂજાની તૈયારી કરવી. પવિત્ર જળથી ભરેલો કળશ મૂકી તેના પર શ્રીફળ મૂકવું. કળશ પર કંકુનો ચાંદલો કરવો. પ્રથમ શ્રી ગણેશ અને પછી શ્રી રામચંદ્રજીનું ધ્યાન કરવું. ફૂલ, ચોખા, તુલસીના પાન, કુમકુમ, ધૂપ, દીવો, સાકર, મીઠાઈ, લીલા પાન, કેળા, સુખડી, ફળ વગેરે રાખવા. શ્રી રામ જય રામ જય જય રામ આ ભગવાન રામના મંત્રનો જાપ કરવો અને શ્રી રામચંદ્રજીની આરતી કરવી. ત્યારબાદ હનુમાનજીની આરતી પણ કરવી. આ દિવસે રામાયણનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી રામને ભોગ તરીકે ફળ, મીઠાઈ કે સુખડી ધરાવવી. ત્યારબાદ પરિવારના સભ્યોને પ્રસાદ આપવો. જે લોકો વ્રત રાખે છે તેમને આખો દિવસ ફળાહાર કરવું અને સાંજે પૂજા પછી જ ભોજન કરી શકાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા સાંભળવાની મજા આવી હોય તો નીચે કોમેન્ટમાં જય શ્રી રામ લખીને જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ પૌરાણિક અને આત્માને સ્પર્શ થતી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી vartaratna ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.